જય માતાજી મિત્રો, કેમ છો? તો બધા મજામાં જ હશે મેલડીમાં દયાથી. તો આપણે બનાવવાનો છે આજે ગાજરનો હલવો, અને હલવો બનાવતા હું તમને બતાવીશ કે હું કઈ રીતે હલવો બનાવું છું. બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે ગાજર બનાવવાનું ચાલુ કરી દીધું છે અને અંદર નાખીશું ઘી. ઘી નાખીશું થોડું થોડું ઘી નાખીશું. અને હવે ઘી નાખ્યા પછી આપણે અંદર નાખીશું ગાજર. તો ગાજર મેં આવા છીણી લીધા છે, ઝીણા ઝીણા મસ્ત ગાજર ઝીણા ઝીણા છીણી લીધા છે. ગાજરને થોડું ઘીમાં ફ્રાય કરી દઈશું. તો ગાજર પાંચસો ગાજર હતા. પાંચસો ગાજરને આપણે ફ્રાય કરતા રહીશું ધીરે ધીરે. ઘીમાં ગાજર પડે એટલે ગાજરનો કલર બદલાઈ જાય, લાલમાંથી કેસરી થઈ જાય. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. હલવો બને ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. થોડું ઘી ઉમેરીશું અંદર હજુ પણ. વિડીયોમાં બન્યા રહેજો. આપણે ગાજરને ધીરે ધીરે હલાવતા રહીશું. ગાજરનો કલર બદલાય છે ધીરે ધીરે. વીડિયો પૂરો થાય ત્યાં સુધી જોજો. ગાજરનો હલવો બનાવીએ છીએ આપણે. ગાજરનો કલર ચેન્જ થવા લાગ્યો છે ધીરે ધીરે. ગાજરનો હલવો બને પછી હું તમને બતાવીશ કેવો બન્યો. જોતા રહેજો. તો ઘીમાં ગાજર ફ્રાય થઈ ગયા છે. હવે ગાજરમાં નાખીશું દૂધ. તો દૂધની થેલી મેં પાંચસો ગ્રામની જ લીધી છે. પાંચસો ગાજર હતા એટલે પાંચસો દૂધ લાવી છું. દૂધ નાખ્યું છે અંદર. હલવો ધીરે ધીરે આપણે વીડિયો બને ત્યાં સુધી જોતા રહીશું. ગાજરનો કલર જો બદલાવા લાગ્યો છે, તો આપણે દૂધ નાખી દીધું છે અને ગરમ આપણે ગાજરના હલવામાં મલાઈ મલાઈ નથી નાખવાની. અમારે મલાઈ વગરનો ખાવો છે, તો ધીરે ધીરે ગાજરનો હલવો બફાય ત્યાં સુધી રાખવાનો છે અને ગરમ થઈ જાય ત્યાં સુધી ગેસ ફાસ્ટ રાખ્યો છે મેં, વધારે ગેસ રાખ્યો છે મેં, તો ધીરે ધીરે ગેસ બફાશે ત્યાં સુધી આપણે કાજુ બદામ પેસ્ટ કરી લઈએ. બન્યા રહેજો વિડીયોમાં. હલવો બને ત્યાં સુધી. હલવો હવે બફાવાની તૈયારી થાય છે. તો હલવો બફાય ત્યાં સુધી નરમ ગેસ રાખવાનો છે, કારણ કે દૂધ બળી જાય તો પછી હલવો કાચો રહેશે, એટલા માટે થોડેક સુધી આને લાગશે અડધો કલાક. અડધો કલાક સુધી નરમ ગેસ ઉપર આપણે આને બફાવા દેવાનો છે હલવાને. હલવો બને પછી જોજો, તમે મને જણાવજો કોમેન્ટમાં કેવો લા બન્યો છે. તો ગાજરના હલવામાં ઉફાણો આવી ગયો છે દૂધનો, એટલે આપણે એને બધી બાજુથી સાઈડમાંથી વચ્ચે કરી નાખવાનો છે પાછો ગાજરના હલવાને. અને એની અંદર મિનિટે મિનિટે અંદર ચમચો નાખવાનો અને હલાવવાનું છે. અડધો કલાક બફાતા થશે એને. તો આ રીતે ઉફાણો ફરી પાછો આવી ગયો છે, તો આપણે આને ફેરવી લઈશું. અને ઝીણો ઝીણો કટિંગ કરે છે એટલે બફાતા તો વાર નહીં લાગે, પણ તે છતાં પણ આપણે આની અંદર ચમચો નાખીને સાઈડમાંથી વચ્ચે કરી દેવાનું છે. અને અંદર ઘી નાખ્યું છે, તો ઘીનો ઘી તો દેખાય છે ઉપર કે ઘી નાખેલું છે અંદર. આપણે એને ધીમા ગેસ ઉપર એને બફાવા દેવાનો છે. તો બન્યા રહેજો વિડીયોમાં. તો આમાં પાંચ મિનિટ જેવું તો થઈ ગયું છે, પાંચ દસ મિનિટ જેવું, પણ હજુ પણ દૂધ છે આની અંદર. જો આટલો હલવો આટલે સુધી હતો, આટલો ફેર પડ્યો છે, આટલે સુધી હતો, આટલો ફેર પડ્યો છે, આટલું દૂધ બળ્યું અને આટલો દૂધ હલવો ગરમ થયો, બફાયો. તો હવે આપણા હલવામાં છે ને દૂધ થોડુંક જ રહ્યું છે, તમે જોઈ શકો છો. આટલે સુધી હતો, હવે થોડો થોડો થવા લાગ્યો છે. હવે આની અંદર હવે આમાં દૂધ બળવા લાગ્યું છે એટલે આપણે એને હલાવતા જ રહેવાનું છે આ ગાજરના હલવામાં, કારણ કે નીચે ચોટી પણ ના જાય. આમાં દૂધ બળી ગયું છે એટલે એને હલાવતું જ રહેવાનું છે, કારણ કે નીચે ચોટી પણ ના જાય એટલા માટે. તો બન્યા રહેજો વિડીયોમાં, બતાવીશું તમને ગાજરનો હલવો. આમાં દૂધ બળી ગયું છે એટલે આપણે એને હલાવતા રહેવાનું છે. હવે આમાં દૂધ બળી ગયું છે, જોઈ શકો તમે. થોડીક પાંચ એક મિનિટ પછી આમાં ખાંડ નાખવી પડશે, કારણ કે આમાં દૂધ છે નહીં. હવે હવે ખાંડ નાખવાનું સમય થઈ ગયો છે. હવે જોઈ શકો તમે, અંદર એકદમ ઘી પણ દેખાય છે ઉપર. હવે એની અંદર ખાંડ નાખી દઈશું પાંચ એક મિનિટ પછી. થોડોક ગેસ ફાસ્ટ કરીને દૂધ છે તો બાળી દઈશું અંદર. હલવો બફાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે ખાંડ નાખવાની છે અંદર. હવે આપણે આની અંદર ખાંડ પણ નાખી દઈશું. જેને જે રીતે ફાવે એટલે એ રીતે ખાંડ નાખવાની. કોઈને મીઠું ફાવે, કોઈને ગળ્યું ફાવે. અને પણ એલચી પણ હું તો ખાંડ સાથે નાખી દીધી છે. એલચી પણ બીજી પણ એલચી નાખી દીધી છે. અને થોડા કાજુ બદામ પણ હું તો ઉપરથી નાખું છું, પછી પણ નાખીશું, પણ અત્યારે પણ નાખ્યા છે. હવે એને આપણે હલાવી લઈશું. ખાંડ નાખી છે એટલે પાછું થોડું પાણી નીકળશે ખાંડનું. હલવો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. પાણી ખાંડનું થોડું થોડું છે, દૂધ પાણી તો હવે બળી જશે. આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. બન્યા રહેજો, હજુ પણ તમને હું બતાવીશ કઢાઈમાંથી કાઢીને કે કેવો બન્યો છે. હવે એકદમ કમ્પ્લીટ બની ગયો છે હલવો, તમે જોઈ શકો. આમાં થોડો ચમચો એટલે નાખવો પડે, કારણ કે નીચે ચોટી ના જાય એટલા માટે. બાકી આપણો હલવો કમ્પ્લીટ થઈ ગયો છે. જોઈ શકો તમે, ગાજરનો હલવો એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે હવે આપણે એને પ્લેટમાં કાઢવાનો રહ્યો છે. એકદમ મસ્ત હલવો થઈ ગયો છે. હવે એને પ્લેટમાં કાઢી લઈશું આપણે.
તો આપણો ગાજરનો હલવો એકદમ તૈયાર છે, તમે જોઈ શકો છો, મસ્ત થઈ ગયો છે. અંદર ઘી બી દેખાય છે. આપણો ગાજરનો હલવો એકદમ કમ્પ્લીટ બની ગયો છે. તો તમે જુઓ, મસ્ત છે ને? તો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. જય માતાજી બધાને.